ગુજરાતમાં TET TAT pass શિક્ષકોએ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં શિક્ષણ સહાયકની ભરતીની જગ્યાઓ ઓછી છે એ મામલે પોતાની ચિંતા ગુજરાત સરકારની સામે વ્યક્ત કરી છે. શું છે TET TAT pass ઉમેદવારોની દલીલ અને કેમ એમની સાથે અન્યાય થઈ રહ્યો છે એવું એ લોકો કહી રહ્યા છે, એ વિષય ઉપર આજે વાત કરવી છે. નમસ્કાર, Vibes of India સાથે હું સમીર. ગુજરાતના TET TAT pass પરીક્ષા કરી ચૂકેલા જેટલા પણ શિક્ષકો છે એ શિક્ષક બનવા માટે સક્ષમ થઈ ગયેલા છે, એ ઉમેદવારો છે. એમણે સરકારની સામે દલીલ મૂકી છે કે જો સરકાર શિક્ષકોની જગ્યાઓ વધારવામાં નિષ્ફળ રહેશે તો પછી TET TAT pass શિક્ષકો માટે આ અન્યાય સમાન રહેશે. હાલમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં 17,000થી વધુ શિક્ષણ સહાયકોની જગ્યા ખાલી પડી છે, જેની સામે ભરતી માટે ખાલી 7,500 જેટલી જગ્યાઓ છે એની જાહેરાત કરવામાં આવી છે. એ TET TAT pass શિક્ષકો માટે અથવા તો ઉમેદવારો માટે બરાબર નથી એવું એમનું કહેવું છે. ઉમેદવારોની વાત કરીએ તો એમની ઉંમર 27 કે 28 એવરેજ થઈ ગઈ છે. ગાંધીનગરમાં એક મહિનામાં બે વાર આંદોલન કરવા સિવાય પણ એમની પાસે પરિવાર છે, જેમનું પેટ ભરવું એ એમનું લક્ષ્ય મેન રહેલું છે, છતાં પણ એ લોકોને આંદોલન કરવું પડે છે. TET TAT pass ઉમેદવારોને એવું કહેવું છે કે વર્ષ 2023માં ટાટ 1 અને ટાટ 2 પાસ કરનાર 7,500 જગ્યાઓ ભરતી એના માટે કરવામાં આવી છે એવું સરકારે કહ્યું હતું. ઉમેદવારોનું એવું કહેવું છે કે 38,000 ઉમેદવારોએ પરીક્ષા પાસ કરી છે. મોદી સરકાર નવી શિક્ષણ નીતિ લઈને આવ્યા, એમાં પરીક્ષા પાસ કરવી બહુ અઘરી છે, તો પણ વિદ્યાર્થીઓએ એ અઘરી પરીક્ષા પાસ કરી છે. 38,000થી વધુ શિક્ષકો છે એમણે આ પરીક્ષા પાસ કરી છે. એની સામે ખાલી 7,500 શિક્ષણ સહાયકની જાહેરાત કરવામાં આવી છે. એ શિક્ષકો સાથે અન્યાય છે એવું એમનું કહેવું છે. આ સિવાય વર્ષ 2023ની ટેટની પરીક્ષા, દ્વિસ્તરીય પરીક્ષા જે છે એની માર્કશીટ આગામી પરીક્ષાના પરિણામો સુધી જાહેર ન થાય ત્યાં સુધી માન્ય રહેવાની પણ વાત કરવામાં આવી છે. તો મોટી ભરતી કરવામાં નહીં આવે તો ઉમેદવારોની સાથે અન્યાય ગણાશે એવું એમનું કહેવું છે. TET TAT pass ઉમેદવારોએ ગુજરાત સરકારને વિનંતી કરી છે કે 9થી 12માં શિક્ષણ સહાયકો માટે ભરતી પ્રક્રિયા જલ્દીથી કરવામાં આવે. જો આ ભરતી જલ્દી નહીં કરવામાં આવે તો આ શિક્ષકો જ નહીં પરંતુ ગુજરાતના બાળકો સાથે પણ અન્યાય ગણાશે. તમારું આ મામલે શું કહેવું છે અમને કમેન્ટમાં જણાવો. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો પછી આ વિડીયો વધુમાં વધુ લોકો સુધી પહોંચાડો. ધન્યવાદ.